नैया मेरी पार करो। जय महालक्ष्मी माँ, नैया मेरी पार करो।
નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે જોઈશું લાભ પાંચમની પૂજા વિધિ અને તેના મહત્વ વિશે. લાભ પંચમીની પૂજા કેવી રીતે કરવામાં આવે છે અને આ દિવસનું શું મહત્વ છે વગેરે આ વિડીયોમાં આપણે જોઈશું. તો આ વીડિયો છેલ્લે સુધી સાંભળશો અને છેલ્લે સુધી જોશો. આ પવિત્ર દિવસે ઘર કે વ્યવસાયના સ્થળ ઉપર ઉમરા ઉપર શુભ, લાભ જેવા શબ્દ લખીને સ્વાસ્તિક એટલે કે સાથિયાનું ચિહ્ન કરાય છે. નવા વર્ષના હિસાબના ચોપડામાં શ્રી લખીને સવાઈ લક્ષ્મી મેળવવાનો જાણે સંકલ્પ કરાય છે. હિન્દુ ધર્મમાં સામાન્ય રીતે લક્ષ્મી અને હિસાબના ચોપડાની પૂજા કરાય છે, જ્યારે જૈન ધર્મમાં મુખ્યત્વે જ્ઞાન એટલે કે સરસ્વતીની પૂજા કરવાના ઉપાસના થાય છે. લાભ પંચમીના દિવસથી જ વેપાર ધંધા પેઢીની શુભ શરૂઆત શા માટે કરવામાં આવે છે? લાભ પાંચમ કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરવા સર્વોત્તમ તિથિ કે મુહૂર્ત ગણાય છે. તેથી દિવાળી કે બેસતા વર્ષથી બંધ રાખેલા વેપાર ધંધાનો શુભારંભ લાભ પાંચમીથી થાય છે. કાળા ધનના તામસી માર્ગમાંથી ઉજળી સંપત્તિ અને જ્ઞાનના પ્રકાશમાં પ્રસ્થાન કરવાનું પુરુષાર્થ પર્વ એટલે લાભ પાંચમી કે જ્ઞાન પંચમી. જેના માટે લાભ પંચમી એટલે કે જ્ઞાન પંચમીનો શું મહત્ત્વ છે? જૈન લોકો માટે લાભ પાંચમી કે જ્ઞાન પંચમીનું શું મહત્ત્વ છે?
તો કે હિન્દુ વૈદિક પરંપરા અને જૈન શ્રમણ પરંપરા, આ બંને પરંપરાઓમાં લાભ પંચમીની અધિષ્ઠાત્રી દેવી શારદા એટલે કે લક્ષ્મી અને સરસ્વતી મનાય છે. વૈદિક ધર્મની લાભ પાંચમ જૈન ધર્મના મુખ્યત્વે લાભ પંચમી બની રહે છે. જ્ઞાન પંચમીની દેવી સરસ્વતી છે. જ્ઞાનની ઉપાસના, જ્ઞાનના સંવર્ધન અને જ્ઞાનના દાન માટે જ્ઞાન પંચમીનો તહેવાર છે. આ દિવસે જૈન ધર્મના ગણધરોએ સંકલિત કરેલ આગમ ગ્રંથોનું વાંચન, શ્રવણ, લેખન થાય છે. આ દિવસે ગ્રંથ પૂજા સાથે સાથે હસ્તપ્રત ગ્રંથોની નકલો કરાવી કરવી એ ધર્મ કાર્ય મનાયું છે. આ કારણે અનેક જૈન જ્ઞાન ભંડારો અસ્તિત્વમાં આવ્યા છે. આ તિથિને લાભ પંચમી શા માટે કહેવામાં આવે છે? આ તિથિ સાથે લક્ષ્મીની પ્રાપ્તિનો લાભ જોડાયેલો છે, તેથી તેને શ્રી પંચમી કે લાભ પંચમી કહે છે. લાભ પાંચમે શ્રી સૂક્તનો પાઠ કરવાનો મહિમા છે. આ વૈદિક સૂક્તમાં લક્ષ્મીને મનોકામના પૂર્ણ કરનારી કહી છે. આચાર્ય યાસ્ક લક્ષ્મી શબ્દ સમજાવે છે કે લક્ષ્મી લાભાત્વા લક્ષણાત્વા, લાભ કરાવતી હોવાથી અથવા તો તેને લક્ષ્ય કરીને કોઈ પણ કર્મ કરાતું હોય તે લક્ષ્મી કહેવાય છે. આના આધારે આ તિથિનું નામ લાભ પંચમી પડ્યું.
અને સિદ્ધિના દાતા છે. એમનું સ્મરણ હૈયે ધરી નવું વર્ષ લાભદાયી નીવડે એ કામ અને કામના સાથે લાભ પાંચમે કામ ધંધાની શરૂઆત થાય છે.
વળી ગણપતિની બે પત્નીઓ સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ
આજનો દિવસ આ રીતે શ્રી એટલે કે લક્ષ્મી અને સરસ્વતી એટલે કે વિદ્યા અથવા આવડતના સંગમનો દિવસ છે.
અને તેના બે પુત્રો, તેના નામ છે લાભ અને શુભ. આમ આ બે
આજથી બજારો ખુલવા લાગશે. ધીરે ધીરે ચહલ પહલની શરૂઆત થશે. દિવાળીના તહેવારોમાં બજારોમાં જે સોપો પડી ગયો હોય એવું લાગતું હતું, લોકો બહાર ગયા હતા, ધીરે ધીરે પાછા આવશે.
પુત્રોના નામ પણ લખાય છે દરવાજા ઉપર અથવા તો
લાભ પાંચમથી વળી પાછો વેપાર ધંધાનો ધમધમાટ શરૂ થશે.
મુખ્ય માર્ગ ઉપર, મેન ગેટ ઉપર આ લાભ અને શુભ આપણે લખીએ છીએ.
જૈન પરંપરા આકરા વ્રત, તપ અને જ્ઞાનની આરાધનાને ખૂબ મહત્વ આપે છે.
અને આ બંને પંચમીના કલ્યાણકારી પ્રતીકો છે.
માત્ર વ્રત તપ કરવાથી મનની શુદ્ધિ થાય છે અને મોક્ષ માર્ગે જવાય છે, પણ જ્ઞાન એટલે કે મા શારદાની કૃપા વગર સદબુદ્ધિ, જ્ઞાન તેમજ પ્રતિભા વિકસતા નથી.
તો આવી રીતે લાભ પંચમી આપણે ઉજવવામાં આવે છે અને કોઈપણ સારા કાર્ય કરવા માટે લાભ પાંચમીના દિવસે આપણે સારા કાર્યો કરીએ છીએ અને મકાન, ધંધા, રોજગારનું આપણે ઉદ્ઘાટન કરીએ છીએ અને મુહૂર્ત કરીએ છીએ.
કોઈ પણ ક્ષેત્રે સફળ થવા માટે કઠિન પરિશ્રમની સાથોસાથ જ્ઞાન પણ એટલું જ જરૂરી છે. લાભ પાંચમના દિવસે સમગ્ર દેશના જિનાલયો અને જૈન સંઘોમાં અત્યંત શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે શ્રુતદેવી દેવતાની કૃપા પામવા મા સરસ્વતીની પૂજાની સાથોસાથ વિશિષ્ટ રચના તેમજ આગમો સાથે દેવી વંદના કરવામાં આવે છે.
તો જય શ્રી ગણેશાય નમો. આ વર્ષ આપ સૌને લાભદાયી અને ધનની પ્રાપ્તિ કરાવનારું અને સુખ સમૃદ્ધિ આપનારું નીવડે તેવી માતાજી જગદંબા પાસે પ્રાર્થના. જય ભારત, જય હિન્દ.
આ દિવસ સરસ્વતીની આરાધના માટેનો દિવસ છે. અધ્યયનની શરૂઆત કરવા માટેનો આ દિવસ છે. પ્રજાપતિ બ્રહ્માની માનસપુત્રી અને વિદ્યા, જ્ઞાન, સંગીત, કલા તેમજ વાણીની અધિષ્ઠાત્રી દેવી મા સરસ્વતીની કૃપા પામવા.